Gujarat રાજ્યમાં દારૂબંધીના કાયદાનું કડક પાલન કરાવવા માટે બનાસકાંઠા પોલીસ દ્વારા સઘન કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે ધાનેરા તાલુકાના વિંછીવાડી ગામ નજીક જિલ્લાના ચાર પોલીસ મથકોમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. ચાર પોલીસ મથક દ્વારા પકડાયેલી કુલ ચાલીસ હજાર સાતસો વીસ વિદેશી દારૂની બોટલોનો નાશ કરવામાં આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે રૂપિયા એક કરોડ બેતાલીસ લાખ છાસઠ હજાર નવસો અઠ્યાસી જેટલી થાય છે. ગૃહ વિભાગના નિયમો અનુસાર આ તમામ મુદ્દા માલ પર સરકારી રોલર ફેરવીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં દારૂબંધી હોવા છતાં પાડોશી રાજ્ય રાજસ્થાનમાંથી બુટલેગરો અવનવા કિમિયા અપનાવીને દારૂનો મોટો જથ્થો ગુજરાતમાં ઘુસાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સ્થાનિક પોલીસની સઘન કામગીરીના કારણે વિદેશી દારૂ સાથેના અનેક વાહનો ઝડપાઈ જાય છે. ચાલુ વર્ષ દરમિયાન બનાસકાંઠા જિલ્લાના નીચેના ચાર પોલીસ મથકો દ્વારા પકડાયેલા દારૂનો જથ્થો આજે નાશ કરવામાં આવ્યો હતો. ધાનેરા વિસ્તારમાંથી છેલ્લા પાંચ માસ દરમિયાન અઠ્યાવીસ હજાર આઠસો ત્રણ બોટલો ઝડપાઈ હતી, જેની કિંમત રૂપિયા એક કરોડ દસ લાખ એકવીસ હજાર ત્રણસો ચુમ્માલીસ થાય છે. પાંથાવાડા પોલીસ મથક વિસ્તારમાંથી દસ હજાર નવસો ઓગણત્રીસ બોટલો ઝડપાઈ હતી, જેની કિંમત રૂપિયા ત્રીસ લાખ પાંચ હજાર સાતસો ત્રેસઠ થાય છે. દાંતીવાડા પોલીસ મથક વિસ્તારમાંથી ત્રણ માસ દરમિયાન નવસો તેતાલીસ બોટલો ઝડપાઈ હતી, જેની કિંમત રૂપિયા બે લાખ ચોવીસ હજાર બસો છન્નું થાય છે. દાંતીવાડા પોલીસ મથક વિસ્તારમાંથી ત્રણ માસ દરમિયાન નવસો તેતાલીસ બોટલો ઝડપાઈ હતી, જેની કિંમત રૂપિયા બે લાખ ચોવીસ હજાર બસો છન્નું થાય છે. ડીસા ઉત્તર પોલીસ મથકમાંથી પિસ્તાલીસ બોટલો ઝડપાઈ હતી, જેનો પણ નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂ નાશની કાર્યવાહી દરમિયાન ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ અને ડીસા અને પાલનપુર વિભાગના ડીવાયએસપી સહિત ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડા અને ડીસા ઉત્તર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર તથા નશાબંધી વિભાગના પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા.
આજ રોજ ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ ધાનેરા પ્રાંતની અંદર સમાવેશ ધાનેરા, દાંતીવાડા, પાંથેવાડા પોલીસ સ્ટેશન અને ડીસા પ્રાંતમાં સમાવેશ ડીસા પોલીસ સ્ટેશન, ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના બાબતે આજરોજ ધાનેરાના વિછીવાડી ખાતે એસડીપીઓ પાલનપુર અને એસડીપીઓ ડીસાની હાજરીમાં દારૂ નાશનો કાર્યક્રમ યોજેલો હતો અને કુલ આજરોજ એક કરોડ બેતાલીસ લાખ છાસઠ હજાર નવસો અઠ્યાસીની કિંમતનો ટોટલ ચાલીસ હજાર સાતસો ને વીસ જેટલી બોટલોનો અમે નાશ કરેલો છે. આ નાશ છે સરકારના ગૃહ વિભાગના જે જીઆર છે એ પ્રમાણે નિયમો અનુસાર અમે નાશ કરેલ છે.